Pardi national highway number અડતાલીસ વલ્લભાશ્રમ સામેથી ગોવાથી જુનાગઢ કારમાં દારૂનો જથ્થો લઈ જતો ચાલક કાર સાથે ઝડપાયો. TUV કાર મળી પોલીસે ચાર પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ગોવા અને જુનાગઢના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો. પારડી પોલીસે વલ્લભાશ્રમ સામે હાઈવેથી TUV કારમાં બમ્પરમાં ચોરખાનામાં સંતાડીને વિદેશી દારૂ લઈ જતો ચાલકની ધરપકડ કરી છે. દારૂ અને કાર મળી ચાર પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ચાલક ગોવાથી દારૂનો જથ્થો ભરી જુનાગઢ લઈ જતો હોવાનું બહાર આવ્યું. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન મળેલી બાતમીના આધારે પારડી વલ્લભાશ્રમ સ્કૂલ સામે નેશનલ હાઈવે પર સુરત તરફ જતી T U V car number G J eleven double T nine six nine ટુને રોકી હતી અને તલાશી લેતા કારમાં બમ્પરની અંદર છુપાવીને લઈ જવાતો વિદેશી દારૂની બોટલ નંગ એકસો ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા સત્યાવીસ હજાર ત્રણસો સાહીઠનો જથ્થો શોધી કાઢ્યો હતો. દારૂ મળી આવતા ચાલક બનેસંગ જોરસંગ ઘેલડા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહે છાપરા ભાઠા, સુરતની ધરપકડ કરી છે. જેની પોલીસે કરેલી પૂછપરછમાં આ દારૂનો જથ્થો તે ગોવા ખાતેથી ભરી જૂનાગઢ લઈ જતો હોવાનું બહાર આવ્યું છે. જેથી ગોવાથી દારૂનો જથ્થો આપનાર સ્કોર્પિયન કિંગ નામનો ઈસમ અને જૂનાગઢ સાસણ ખાતે દારૂ લેનાર માધવ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.